વાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરામાં વરસાદની આગાહી કરવામાં આવી. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો દાહોદ, પંચમહાલ, નર્મદા, તાપીમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. સમગ્ર કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું. દ્વારકા, રાજકોટ, અમરેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ગીર સોમનાથ, જુનાગઢ, ભાવનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું. બોટાદ, આણંદ, ભરૂચમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ તરફ સુરત, નવસારી અને ડાંગમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું. બનાસકાંઠા, પાટણ, મહેસાણા સહિત યલો એલર્ટ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, નર્મદા, તાપી, કચ્છ, સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ રહી શકે છે. તો આ તરફ દ્વારકા, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, ભાવનગર, બોટાદ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, ડાંગ, વલસાડ તમામ જગ્યાઓ પર પણ યલો અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યા.
રાજ્યમાં 2 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે જ આજે કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ તો કેટલાક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બે વરસાદી સિસ્ટમ જે સક્રિય થઈ છે તેના કારણે, આ સિસ્ટમ સક્રિય થવાના કારણે અલગ અલગ વિસ્તારમાં જે ભારેથી અતિભારે વરસાદ આજના દિવસે રહી શકે છે, જેમાં જરૂરી વિભાગ વિસ્તાર છે ત્યાં જરૂરી એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યા છે. અમદાવાદમાં પણ આજે યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. મધ્ય ગુજરાતના ભાગોમાં નડિયાદ, ખેડા, વડોદરા સહિતના તમામ જે વિસ્તારો છે ત્યાં આજે મધ્યમથી ભારે વરસાદ રહી શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ આજે ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી સહિતના વિસ્તારમાં પણ ઓરેન્જ એલર્ટ સાથે કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ રહી શકે છે. સાથે જ સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના પોરબંદર, દ્વારકા, જામનગર, જુનાગઢ, વેરાવળ, મહુવા સહિતના તમામ જે વિસ્તારો છે, ભાવનગર, બોટાદ, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ સહિતના વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ આજના દિવસે બપોર સુધીમાં પડી શકે તેવી પણ સંભાવનાઓ છે તે જોવા મળી રહી છે. બીજી તરફ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો સામાન્યથી મધ્યમ ઉત્તર ગુજરાતના મહેસાણા, પાટણ સહિતના વિસ્તારમાં પણ રહી શકે છે. સમગ્ર કચ્છ પંથકમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે રાજ્યભરમાં આજે સાર્વત્રિક વરસાદ રહેશે તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ રહી શકે તેવી પણ સંભાવનાઓ છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.